રોજે સવારે આવી મીઠી ટાઈટના બસ સ્ટેન્ડ આવવાની મજા જ અલગ. અમરેલી જવામાં કોઈ એક બસ બંધ હોય તો એકમાં એવું ટ્રાફિક થાય ને ભાઈ. હવે તો કોલેજ અમે વહેલા આવી રમવા માટે.
આ ભાઈ બન છે અમારા અમરભાઈ, એની બાજુમાં કુલદીપભાઈ 10 એસપીએ વાળા. આ નાની પોતે અમરભાઈ કલેક્શન જોવે છે એનું બેગમાંથી. હું દાનિશભાઈ બેઠા છે, દાનિશભાઈ કંઈ ધંધો છે નહીં, લાઈક કરો, શેર કરો એમ કીધા કરે. આગળ જો આ અમારા સ્ટુડન્ટ છે, આ તમે તો ઓળખતા જ હશો, આ ગાની ટોળ. આ ભાઈ કાંઈક મોટી મોટી કરે, તમે જોઈ શકો છો. આ છે મારી જો કોઈ ડ્રાઈવર દુનિયામાં કોઈ નથી.
બધા લેક્ચર અટેન્ડ કરીને તમારો ભાઈ નીકળી ગયો બસ સ્ટેન્ડ અને ફાઇનલી બસ મળી ગઈ, બટ ટ્રાફિક. અને આ ભાઈ પાણી ભૂલી ગયા હતા, જાતા હતા જુનાગઢ, તો પછી મેં મારી પાણીની બોટલ આપી. લે, આ તો મોરે મોરો હાલે છે. ઓહો, આટલા બધી ટમેટાનું શું કરવાનું છે? હા, સૂપ કરવાનું છે અને ટમેટાનો સોસ બનાવવાનો છે. અને આયરો પોક પણ આવી ગયો છે મિત્રો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ન ભૂલતા.